કોર્પોરેટર વશરામ સાગઠિયા અને કોમલબેન ભારાઈ સહિતનાઓએ શહેરના આજીમ ડેમ પાસે આવેલા ઢોર ડબ્બા ખાતે સરપ્રાઇઝ દરોડા પાડ્યો હતો, જેમાં પાંચસો બત્રીસની કેપેસિટી હોવા છતાં એક હજાર પિસ્તાલીસ પશુઓ રાખવામાં આવ્યા હતા. આ સાથે જ ભારે ગંદકી અને ઘાસ પણ અપૂરતું અપાતું હોવાનું સામે આવ્યું હતું. આ સાથે જ ઢોર ડબ્બા જાણે ગુનાહિત કૃત્ય આચરવામાં આવતું હોય તેમ મીડિયાને એન્ટ્રી આપવાની મનાઈ ફરમાવવામાં આવી હતી.
ભારત દેશમાં ગાયને માતા માનવામાં આવે છે અને ગાયનું પૂજન પણ કરવામાં આવે છે, પણ રાજકોટમાં ગાયોની હાલત દર્દનીય જોવા મળી છે. ત્યારે રાજકોટ મનપા સંચાલિત ઢોર ડબ્બામાં છેલ્લા ત્રણ મહિનામાં સાતસો છપ્પન જેટલા પશુઓના મોત થયા હતા. મહત્વની બાબત તો એ છે કે આ ઢોર ડબ્બાનું સંચાલન જીવદયા ટ્રસ્ટ ચલાવતું હતું, પણ થોડા દિવસો પહેલા જીવદયા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા સંચાલન અમે નહીં સંભાળી શકીએ તેવી વેટરનરી વિભાગના અધિકારીને ટેલિફોનિક જાણ કરી હતી, ન કે લેખિત કે કોઈ બીજી રીતે. આથી સમગ્ર મામલો મીડિયામાં ઉઠતા વિરોધ પક્ષ દ્વારા અગાઉ મળેલ જનરલ બોર્ડ સવાલો ઉઠાવતા જે તે વિભાગના અધિકારીઓ તથા પદાધિકારીઓના પગપેટમાં ઘૂસી ગયા હતા. ત્યારે આજરોજ સવારના સમયે રાજકોટ કોંગ્રેસના નેતા વશરામ સાગઠિયા સહિત કોંગ્રેસી કાર્યકરો દ્વારા ઢોરડબ્બાની મુલાકાત લેતા પણ દસ જેટલા પશુઓના મોત થયાનું સામે આવ્યું હતું.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો દયા વિહોણા છે. આ દેશમાં હિન્દુઓ ગાયને માતા કહે છે, આપણે ગાયને માતા કહે છે. તમે પરિસ્થિતિ જોવા જાઓ, ભૂખે મરી ગઈ ગાયો, અને એ રીતે કોને કામ આપ્યું છે તો તમે વિચારો. જે જીવદયા, જીવદયાનું નામ શરમ લાગે છે મને તો. જીવદયાના સંચાલન માટે સોંપ્યું છે. મોટા ઢોરને વીસ કિલો દેવું પડે અને નાના ઢોરને દસ કિલો. એક પણ ઢોરને પૂરતું ખાવાનું મળતું નથી. જ્યારે માલધારી સમાજના ઘરેથી ઢોર પકડીને લઈ આવે છે, પૂરી દે છે, ત્યારે હુષ્ટપુષ્ટ હોય છે, સશક્ત હોય છે, અને એક મહિના પછી એ ઢોરને તમે જોવા જાઓ તો ભૂખે મરતા હોય છે.
આ તકે કોંગી નેતા વશરામ સાગઠિયા આ પશુઓના મોતનું કારણ અપૂરતો ખોરાક, પશુઓને ખાવા માટે આપવામાં આવતું પલાટમાં માટીની ભેળસેળ તેમજ બીમાર પશુઓની સમયસર સારવાર ન થવી અને પાંચસો વીસ જેટલી ગાયોની કેપેસિટી વાળી જગ્યામાં એક હજારથી વધારે ગાયો રાખવા જેવા અનેક મુદ્દાઓ સાથે રાજકોટ મનપાના અધિકારી તેમજ પદાધિકારીઓ પર કોંગી નેતા વશરામ સાગઠિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.